Tapi જિલ્લામાં ટૂંક સમય પહેલા તાપી પોલીસ દ્વારા ખૂબ સરાહનીય કામગીરી કરીને કેટલાક બોગસ ડોક્ટરોને પકડી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા હતા. ત્યારે જે તે સમયની પરિસ્થિતિને ધ્યાને લઈ કેટલાક બોગસ ડોક્ટરો ભૂગર્ભમાં ઉતરી ગયા હતા, તેમજ કેટલાક બોગસ ડોક્ટરો તાપી જિલ્લો છોડીને નાસીપાસ થઈ ગયા હતા. ત્યારે હવે ફરીથી આ બોગસ ડોક્ટરો સક્રિય થયા હોવાનું સૂત્ર પાસેથી જાણવા મળી રહ્યું છે. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના સાતકાસી ગામ તેમજ સૂત્ર પાસેથી મળતી માહિતી અનુસાર બોરદા ગામ જેવા આંતરિક વિસ્તારોમાં ફરી બંગાળી નામથી ઓળખાતા બોગસ ડોક્ટરો સક્રિય થયા છે તેવી સૂત્ર પાસેથી માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ત્યારે પોલીસ ફરી એક વખત લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનાર આવા બોગસ ડોક્ટરો ઉપર પોતાનો સકંજો કસે તે જરૂરી બન્યું છે. તેમજ આરોગ્ય વિભાગ પણ ફરી સક્રિય થઈને આવા લેભાગુ અને બોગસ ડોક્ટરોને પકડીને કાયદેસરની કાર્યવાહી કરે તે જરૂરી બન્યું છે. તેમજ સુરત વિસ્તારમાં બનેલ બોગસ ડોક્ટર કાંડમાં રસિક ગુજરાતી નામના વ્યક્તિ દ્વારા સિત્તેરથી પંચોતેર હજારમાં અમદાવાદ ખાતેથી ડિગ્રી કે સર્ટિફિકેટ બનાવીને આપવામાં આવતા હતા, તેવા ડિગ્રી કે સર્ટિફિકેટ આ બંગાળી બાબુઓ પાસે હોય તેવી શંકા પણ સેવાઈ રહી છે અને આ બોગસ ડોક્ટરો હાલ ફરી સક્રિય થયા હોય તેવું સૂત્ર પાસેથી જાણવા મળી રહ્યું છે. ત્યારે સમગ્ર પ્રકરણમાં પોલીસ દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે તે જરૂરી બન્યું છે. આ ઝોલાછાપ ડોક્ટરો આયુર્વેદ કે હોમિયોપેથિકની ડિગ્રી લઈને લોકોને એલોપેથિક દવાઓ આપીને જાણે મિની હોસ્પિટલ જ ઊભી કરી દેતા હોય તેવો ઘાટ સર્જાયો છે. ગ્રામ્ય કક્ષાના લોકોને જાગૃતતાનો અભાવને કારણે આવા બોગસ ડોક્ટરો ત્યાં જઈને મિની હોસ્પિટલ બનાવી દેતા હોય છે. ભૂતકાળમાં આવા બોગસ ડોક્ટરોને કારણે જિલ્લામાં ગરીબ લોકોએ પોતાના સ્વજનો ગુમાવવાનો પણ વારો આવ્યો છે, પરંતુ ગ્રામ્ય વિસ્તારમાં લોકોની અજ્ઞાનતાનો લાભ લઈને આવા બોગસ ડોક્ટરો પોતાનો આર્થિક સ્વાર્થ સાધતા હોય છે. ત્યારે પોલીસ વિભાગ અને આરોગ્ય વિભાગ ફરી કાર્યવાહી કરે તે જરૂરી બન્યું છે.
आपका नाम सर?
Pankaj Kumar Sudan Prasad बीस
जी, आपके पास कौन सी डिग्री है?
B H M S.
इसमें आप बोतल चढ़ा सकते हो पेशेंट को?
चलाते हैं सिंपल।
आपने प्रैक्टिस किस में की है?
होम्योपैथिक में,
होम्योपैथी में। और ये बोतल आता किस में है?
एलोपैथिक में
तो जो आपने पढ़ाई भी आयुर्वेदिक की की है, चलता है।
वो अभी चलता ही है। अभी सब ऐसे सभी चलते हैं।
कोई परिपत्र है सर? कोई परिपत्र है सर?
आप क्या कहना चाहते हो वो बोलो।
नहीं, कोई परिपत्र है? मुझे बस इतना ही, मुझे कुछ नहीं, मुझे सिर्फ इतना जाना कोई परिपत्र है या नहीं।
आप क्या, मेरे ख्याल से अभी नहीं है।
नहीं है, ठीक है। क्लिनिक एस्टेब्लिशमेंट किया है?
हाँ, रजिस्ट्रेशन का प्रोसेस चालू है, सब प्रोसेस चालू है।
बायोवेस्ट सब प्रोसेस चालू है। मतलब मैं अभी तक आपको परमिशन नहीं मिला
कौन किसका?
प्रैक्टिस का।
तो ये क्या है?
ये तो आपका सर्टी है, ठीक है, ये सर्टी हुआ, लेकिन अभी क्लिनिक चालू करने के लिए क्लिनिक एस्टेब्लिशमेंट करवाना है, चालू है, ठीक है सर।
हाँ। हाँ। हाँ, प्रोसेस चालू से चालू है।
कौन से गांव में है आपका?
कौन सात का से।
सातकाशी में। Okay sir. बोला था ना।
તાવ આવતો છે. ક્યારે એડમિટ થયો?
હમણાં.
હા, હું બાટલો ચડાવ્યો છે તમે? માસી, શું થયું છે? તાવ આવતો છે. ક્યારે એડમિટ થયા? હમણાં જ. પહેલાં કેટલી વાર આવેલા દવાખાને અહીંયા? નથી. હા, હું બાટલો ચડાવ્યો છે.